જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ વાંધોથી પેલો વિડીયો નોટિફિકેશન તમારી પાસે પૂગી જાય. તો અહીં આપણે છે જો દયાબેન, તો ઘર હારા કરે છે. તો અહીં આપણે શિલ્પાબેન છે, કા શિલ્પાબેન? તો ઝાડા ને જો બધું કાઢે છે ને અહીં આલ્બમ છે કંઈક મામીનો ને એનો પેલાના જમાનાનો આલ્બમ ભાઈ. તો બારમાં મમ્મી છે, તો મારા મમ્મી પાસે છે. અહીં જો કાજીબેન આપણે ઠામડાનું છે કાજીબેન? ને કેટલા દિવસો પછી વિડીયોમાં આવ્યા? હા કાજીબેન કેટલા દિવસો પછી વિડીયોમાં આવ્યા? અત્યાર સુધી નહોતા આવ્યા કા કાજીબેન? તો આ એ કામકાજ ચાલે છે નળિયાનું. તો આ એમાં મમ્મી જો નળિયા લે છે કા મમ્મી? તો એમાં પપ્પા લે છે નળિયા કાપા. નળિયા લઈ લેવાય એમ ને? આ ડાળિયું પડી ગયું છે અમારે. તો અહીંયા આવી ગયા છે મારા કાકાના છોકરા ગોલું મોલું. તો જો આ એમાં કાકાના છોકરા છે કા ધવલ ને ધાર્મિક છે નામ. આમાં ધવલ કોનું નામ છે ને ધાર્મિક? તો આનું નામ ધવલ છે ને આનું નામ ધાર્મિક છે. તો જો દયાબેન સામે કામ કરે છે. તો બધું આપણે સામાન સાંજે ઉતારી લીધો, કાલનો બ્લોગમાં તમે જોયું જ હશે. તો જો આ નળિયા હું લેવા માંડું. હાલો તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. એટલે 11 વાગી ગયા છે 5 ને જો આપણે સામાન ને ઘરને બધું સારું કરી નાખ્યું છે કામમાં.
હા,
તો મમ્મી ક્યાં સુધી લેતા, શું લેતા?
કાપડ લેતી હતી.
કાપડ લેતા. ને ગોપાલભાઈ આપણે આવીએ છે કે ગોપાલભાઈ? અને જો સામે શિલ્પાબેનની આવે છે આપણે પાણી ભરીને. તો ટાંકેલી ભરીને આવતા હોય ને.
ટાકેલું.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો કા ગોપાભાઈ?
કાગળ લે મળી આને કહેતો હા.
તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે સુરેશભાઈ આપણે જો Mengi ને બધું સામાન લઈને આપણે જાય છે કા સુરેશભાઈ? હા સુરેશભાઈ. તો આપણે ગોપાલભાઈ છે કા ગોપાલભાઈ? તો મેંગીનો પ્રોગ્રામ છે આજે. તો હજી બે જણા આવશે, એડ થાય હજી. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે જો કાતરા છે લાડ બધા, અને જો અહીંયા આપણે સુરેશભાઈ પાડે છે કાતરા રાય તેવો. હાલો જોઈ કે વાળો સીધો થઈ ગયો. તો અહીંયા આપણે ગોપાલભાઈ જો બ્રાઇટનેસ એને માથે કે પીડી બ્રાઇટનેસ શું બોલે લાઇટ. તો કાતરા કેટલા બધા એટલે બધા જો હાલો ભાઈ, ફેમિલી આપણે આવી ગયા છે. મુકાકા, કામુ કાકા.
કેમ છે, મજામાં?
હા.
હાલો માવો ખાવ.
હાલો માવો ખાવા. તો આપણે મેંગીનો છે આપણો પ્રોગ્રામ, તો મુકાકા બનાવશે કામુ કાકા?
હા, બનાવવાનું છે, કઈ ઘટે નહીં.
તો અહીંયા આપણે કિશોરભાઈ છે. આવડે બધા આમ હરખે કેવી રીતે ને જોઈએ તો હું ને જોઈએ તો કેમ કે આ બે આ શું કહે લાઇટ છે ને એ આંખમાં સીધી જાય છે એટલે કામ કાકા.
આ ગોપો નીકળ્યો, કંઈક વળ ખાતો લાગે છે.
તો આ એ પણ બ્લોગની ચેનલ છે, તો હું નીચે મારા ચેનલની નીચે મેન્શન કરી દઈ, તો એના આપણે જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. કામુ કાકા?
હા હો.
હા, તો હા, ઘરે જ રાખજો કે છે.
ઘરે જ રાખજો બધા. નાના માણસો હોય ને એને થોડુંક આગળ લવાય.
હા, નાના માણસો, હું નાના માણસો છું, મને તો આગળ લાવજો.
હા, એ તારી જ વાત હાલે લાવ.
હા, એમ તો મેન્શન નીચે કરી નાખી, તો વાદળી કલરનું છે ને તમને નીચે આવી ગયું છે નામ, તો એમાં ક્લિક કરજો એટલે સીધા ચેનલમાં તમે જાઓ, ના જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો જોઈ લેજો. તો હજી સ્ટાર્ટિંગ કર્યું છે.
અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
હા, અને હજી તો સ્ટાર્ટિંગ કરી છે એટલે થોડુંક તકલીફ પડે કા કિશોરભાઈ?
હા, તે હોય.
હા, તે હોય. તો અહીંયા આપણે ગોપાલભાઈ છે કા? તો ફેમિલી આપણે પહેલાં શું કહેવાય ટમેટા અને મરચાં સુધારી લેશું. ને જો આપણે સુરાભાઈ ડુંગળી ખાઈને આવ્યા છે કા સુરાભાઈ? તો
ડુંગળી તો એમ છે, ગાંઠા કાઢી નાખે.
તો મુકા કાકા આપણે એમાં મુકેશ કાકા છે, તો એ બનાવશે આજે Mengi, તો ખાઈ. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો જો આ કેટલી એક બેન આ પાંચ છે ને એક વધારે લાવ્યા છે, 6 Mengi છે. ને બાકસ ભૂલી જતી, કિશોરભાઈ આપણે લેવા ગયા છે બાકસ. અને સુરાભાઈ પણ જો ડુંગળી સુધારે છે. ને ગોપાલભાઈ આપણો વિડીયો જોવે છે પણ આમ આગળ છે તે કોપીરાઇટને આવવાની કંઈ બીક નથી, ગીત નહીં સંભળાતું હોય બેકગ્રાઉન્ડમાં એટલે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ ફેમિલી. હવે તો સુધારે તો જોશે, હવે થોડુંક આમ તો બાકી છે કામુ કાકા. તો જો આપણે કિશોરભાઈ તવલું મેકી દીધું છે, તો તાપ કરી નાખ્યો છે, બાકસ લઈને આવી ગયા છે કા કિશોરભાઈ?
હા.
તો જો એ શું છે, લહણ છે કે ડુંગળી છે? લહણ. તો સુરેશભાઈ જો લહણ સુધારે છે, તો આ જમાવટ છે. તો આ જો આવી રીતે છે કઈ. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો, તો મજા આવશે, આગળ વિડીયો જોતા રહેજો. હાલો તો પછી મળીએ.
તાપ તો કરો તાપ કરો ને હાથ
તો અહીંયા આપણે કિશોરભાઈ વિડીયો ઉતારે છે. આ કિશોરભાઈ?
રાજભાઈ વિડીયો ઉતારે છે પણ કઈ દેખાતું નહીં એનું મોઢું.
હા. તો આપણે તેલ નાખી દીધું છે ને મેં તમને બતાવ્યું છે. તો અહીંયા હળદર છે અને જો આ બધો શું કહેવાય મસાલો છે એ બધું નાખવાનું છે આની અંદર. તો તાપ કરો પહેલાં.
તો વડા થાય રો રહ્યો મને બધા.
હા, તાપ કરીને પછી મળું. તો ડુંગળી ને મરચાં આપણે નખાઈ ગયા છે તેલમાં. તો તમે બાફીને પણ કરી શકીને મુકાકા?
હા, બાફીને કરે પણ આની જેવી મજા ન આવે.
હા, તો આ શું કહેવાય વઘારીને.
હા.
તો આ વઘારીને થશે. તો આ બાફીને પણ કરી શકે છે. તો આ 2 મિનિટનો આ એડવર્ટાઈઝમાં કે 2 મિનિટમાં Mengi તૈયાર. આ કેટલી મિનિટ થઈ ગઈ? તો ગોપાલભાઈ જો આપણે સામે છે, ફોન જોવે છે. તો એ ભાઈ કિશોરભાઈ છે. કા કિશોરભાઈ?
હા,
વિડીયો ઉતારે છે.
શીખું શું એલા ભાઈ.
હા, શીખે છે આપણે કિશોરભાઈ. એટલું બધું નોલેજ નથી પણ ધીમે ધીમે રાગે પડી જાય. મારે નહોતું, મારા પહેલાંના વિડીયો જોઈએ તો તમને ખબર જ છે. કા કિશોરભાઈ?
હા.
તો જો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો ફેમિલી આપણે લહણ નાખી દીધું છે.
લહણ નહીં.
કોઈ દી આ મેંગીમાં મેં લહણ ને ખાધું.
તો સુરાભાઈ તો આપણે કોઈ લહણ, હું લહણમાં Mengi નહીં, મેંગીમાં લહણ ને ખાધું તો મેં ને ખાધું, આ પહેલી વાર છે. તમે ખાધું કિશોરભાઈ?
કેક Mengi લાગે જોઈએ.
આ રાઈ ને જીરું ભૂલાઈ ગયું ને એ એક.
ના રે ના.
લાઈને જીરું હોત નાખવાનું હોય.
મેં કીધું નહીં પેલા.
એટલે નવા હુખડિયા શું કરે પછી એમાં? નહીં ને હું કરે
તો લહણ પણ આવી ગયું છે.
મુકા કરો હું
રોવું જ પડે ને હવે તો વડા કેટલા
એવું.
તો.
તો ફેમિલી આ આપણે ગોપાલભાઈ. તો ફેમિલી આપણે જો લઈ સુરાભાઈ આપણે પકડું. તો આ સુરાભાઈ કવામાં લઈએ આપણે પાણી ખીચે છે. કબૂતર જો અહીં બેઠા છે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી જો આપણે Mengi તોડવાનું શરૂ કરી નાખ્યું છે ને આમાં મીઠું મરચું ને હળદર ને એવું બધું નાખી દીધું છે મુકાકાએ. તો 5 જણા છીએ. તો સુરેશભાઈ, મુકાકા, કિશોરભાઈ ને ગોપાલભાઈ આવી ગયા છે બાબલા જોઈને કાર્ટૂન. કા ગોપાલભાઈ?
આમાં નાખી નાખો ભાંગી.
આવ ભાંગી નાખવાનું.
હા, ન ભંગાય.
લોન તો થોડી મજા આવે. આમ શું કે nuldals હોય તો મજા આવે.
nuldals બનાવે. એટલે ભાઈ બાફેલી હોય ને તો થાય.
ऐसे करके ऐसे रखने का ऐसे। ફેમિલી, આપણે Mengi નાખી દીધી છે આમાં ને તો જો કંઈક આવી છે. તો ગોપાલભાઈ જો મસાલો તોડે છે કા ગોપાલભાઈ? તો કિશોરભાઈ છે, તો મુકાકાન બધે છે.
તાપ તો દાબો.
તો ફેમિલી, મસાલો આવે છે, આપણે નાખી દીધો છે ગોપાલભાઈ.
ઉભો રે ઘડી. હા, એ બધું નાખવાનું છે તો હલાવી જ નાખો તો.
તો Mengi મસ્તની બને છે જો.
નહીં, ઉભો રે. આપે એને બનાવી વિડીયો તો.
તો ફેમિલી, હવે આપણે Mengi તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે ઉતારવાનું કહે છે.
આ જો ફોટો એને
જરા ભાઈ 10 હજાર હોય છે.
દાજે દા હે ભાઈ એમ કે છે.
કિસ્સા ઉતાર.
એટલે ભાઈ ઉતારવા લાગો. જોજે મોવડાઈ જાય સુરાઈ.
હું મોડે મારે કાંઈ મેં તેલ.
તો સુરેશભાઈ આપણે દેશી જુગાડ કરીને ઉતાર નાખ્યો છે મેંગીની નીચે. તો જો Mengi બહુ મસ્તની લાગે છે, આ ખાલી એકદમ કૃષ્ણ લાગે છે.
લે તો કિશન એમ તો પણ કઈ કેમ.
તો મુકા કઈ આપણે એ પણ Mengi બનાવી નાખી છે કાસુરાભાઈ.
હાલો હવે હાથ ધો, હાલો.
હા. તો હાલો બધા હાથ ધોઈ નાખ્યો. તો હાલો પછી મળીએ. ફેમિલી, આવ્યા છે આપણે ધાબો. તો ધાબો છે એટલે આમ આમ ઓવડી છે ને આમ ધાબો છે, તો એની માથે ચડીને ખાવાનું પ્લાનિંગ છે, પ્લાનિંગ.
એ તો ઓલી થાળી લીધા મારી પાસે કરાવે.
તો કાકાની પાસે કામ ના કરાવાય.
કાકા પાસે થોડુંક કરાવાય, નકર આમ જો શરીર વધી જાય એનું, જો આમ વધવા મીણું નથી.
કાંઈ નહીં, હા પતલા છે.
હાલે ભાઈ હાલે.
તો ગોપાલભાઈ જો આપણે ફોટા પાડે છે સ્નેપચેટમાં. તો જો કંઈક પડ્યો છે આવો હિંગડાળો કા ગોપાલભાઈ? તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહે. સુરેશભાઈ આપણે માથે ચડી ગયા છીએ, તો બધો સામાન અંબાવે છે.
હાલે ની ભાઈ.
તો હાલો પછી મળીએ. એટલે દેશી જુગાડ કરીને જો મેંગીને કંઈક આવી રીતે લઈ જાય છે.
આપણે આદિવાસી નહીં બનવાનું હવે.
હા, દેશી જુગાડ કર્યો છે.
એ
ભાંગી જાય ને તું ના પકડમાં.
બધી લેતા આવજો, લીસું લેતા આવજો.
તો બધો સામાન માથે લઈ જાય.
હવે કઈ લાવવું?
હવે કઈ લાવવું છે? હા, તો પછી જો આ કુંડી છે બાજુમાં, તો ચડવાનું છે વારા ફરતી વારા ફરતી કે આમ આમ જોજો ઓળો તો. એટલે આપણે Mengi જો બની ગઈ છે ને ધાબા માથે પણ આવી ગયા છીએ. તો આ જો છે સુરભાઈ છે, કિશોરભાઈ છે, મુકા વાદળ ને બધા તે.
વાદળા દેખાય, તારલા દેખાય.
તો ગોપાભાઈ બધા પહેરી છે ને એ બાજુમાં છે કવો. જો.
ના ના, તો આ કવો છે.
રેડી આવે કે?
હાલો ભાઈ, જોઈ દો. હા, રેડી જ આવે. હાલો.
તારો બની ગયો કે?
હા, મારે તો બની ગયો. હાલો તો ફેમિલી, આપણે ગોપાલભાઈ બધાને પીરસી દીધી ને તો બધે જમવા મળ્યા છે કા ગોપાલભાઈ? તો જો બધે જમે છે, તો હાલો પછી જમીન પછી મળીએ. અત્યારે વાગી ગયા છે 11:45 ને જો Mengi Mengi ખાઈને પછી આવી ગયા છે ખાટલામાંથી. તો
ઘડીક સુઈને પછી ઘર ભેરી નાખ.
ઘડી ખુઈને
ભાગી ગયા ને ભાગી જ
ઘરે જવું છે.
ધાબે ઘડીક
ધાબે હવે ધાબે ને
તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ.